Welcome back to, ફરીવાર સ્વાગત છે ભાસ્કર એજ્યુકેશનના પ્લેટફોર્મ પર. મિત્રો, સેનિટરી ઇન્સ્પેક્ટરમાં મહત્ત્વના કહી શકાય તેવા તમામ પ્રકારના યુનિટ, એટલે કે પર્યાવરણ જે સ્વાસ્થ્ય જે છે તેમાં સમાવેશ થતા તમામ પ્રકારના યુનિટની ચર્ચા આપણે અગાઉના વિડીયોમાં કરી ચૂક્યા છીએ. ભાગ નંબર 1, જેને ન જોયો હોય તો પ્લે લિસ્ટમાં જઈને અચૂકપણે જોઈ લેજો, તમને ઘણો બધો એ પરીક્ષામાં ઉપયોગી બનશે. તો ચાલો શરૂઆત કરીએ. પર્યાવરણીય સ્વાસ્થ્ય જે નામનું ચેપ્ટર છે એની આપણે ચર્ચા કરીએ. પ્રથમ વખત અહીંયા આપણે શરૂઆત કરીએ તો જોઈએ તો કે એની વ્યાખ્યા વિશે. તો કે સમસ્ત બાહ્ય સ્થિતિઓ અને પ્રભાવકો કે જે અસરકારક બળો જે છે એ દરેક સજીવના જીવન અને વિકાસની અસર કરે તેનો સરવાળો એટલે કે પર્યાવરણીય સ્વાસ્થ્ય. ઓકે, વ્યાખ્યા સામાન્ય રીતે યાદ રાખવી એટલા માટે જરૂરી છે કેમ કે પરીક્ષામાં આપણને પૂછાઈ શકે કે સમસ્ત બાહ્ય સ્થિતિઓ અને પ્રભાવકો જે દરેક સજીવના જીવન અને વિકાસની અસર કરે તેનો સરવાળો એટલે શું? આવું જો આપણને પરીક્ષામાં પૂછાય તો આપણને આવડવું જરૂરી છે, એટલા માટે વ્યાખ્યાઓ જરૂરી છે. તો અહીંયા આપણે યાદ રાખશું, ઓકે, કે જે પ્રકારની સમસ્ત સ્થિતિ હોય અથવા તો પ્રભાવક હોય એ આપણું જે સજીવો છે એના જીવન અને વિકાસને જે અસર કરતું હોય એનો સરવાળો એટલે કે પર્યાવરણીય સ્વાસ્થ્ય. ત્યારબાદ બીજા નંબરની જે વ્યાખ્યા આપેલી છે અહીંયા લખવાનું રહ્યું છે, તમે જોઈ લેજો કે WHO દ્વારા એક વ્યાખ્યા આપવામાં આવેલી છે. તમારે આ વ્યાખ્યા ખાસ યાદ રાખવાની છે. પરીક્ષામાં ગમે એવું પેપર નીકળે, લેન્ધી પેપર કયો, અઘરું પેપર કયો, પણ આપણી માહિતી એટલી વાંચેલી હોવી જોઈએ કે એની બહાર તો ન જ પૂછાવવું જોઈએ. એટલા માટે WHOએ પર્યાવરણ સ્વાસ્થ્યની વ્યાખ્યા આપેલી છે કે પર્યાવરણીય સ્વાસ્થ્ય એટલે મનુષ્યના ભૌતિક પર્યાવરણના બધા પરિબળો કે જે તેના શારીરિક વિકાસ, તંદુરસ્તી અથવા અસ્તિત્વને અસર કરતા હોય અથવા ખરાબ અસર કરી શકે તેવા તમામ પરિબળોનું નિયંત્રણ. ઓકે, WHOએ શું વ્યાખ્યા આપી પર્યાવરણ સ્વાસ્થ્યની? કે મનુષ્યનું જે ભૌતિક પર્યાવરણના જે પરિબળો જે છે એ મનુષ્યનું વિકાસ હોય, મનુષ્યની તંદુરસ્તી અથવા તો તેના જે અસ્તિત્વને અસર કરતા, એટલે કે એને પોતે ખરાબ સ્થિતિ જે ઉત્પન્ન કરે છે, ખરાબ અસર ઉત્પન્ન કરે છે, તે તમામ પ્રકારના પરિબળોનું જે નિયંત્રણ કરવાની જે પ્રક્રિયા છે એને આપણે પર્યાવરણીય સ્વાસ્થ્ય તરીકે ઓળખીએ છીએ. અને આ વ્યાખ્યા જે આપેલી છે એ WHO દ્વારા આપેલી છે, એટલે ખાસ યાદ રાખજો, IMP છે, પરીક્ષામાં પૂછાઈ શકે છે. ઓકે, આપણને પૂછી શકે કે આ વ્યાખ્યા કોના દ્વારા આપવામાં આવેલી છે? તો કે WHO દ્વારા. WHOની સ્થાપના ક્યારે થઈ? તો કે 7 એપ્રિલના રોજ થયેલી હતી, એટલે આપણે 7 એપ્રિલના રોજ તરીકે વિશ્વ આરોગ્ય દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, ચાલો આગળ જોઈએ. પર્યાવરણના મુખ્ય ચાર તત્વોનું બનેલું છે. ચાર તત્વો કહો અથવા તો પર્યાવરણનું મુખ્ય ચાર તત્વોનું બનેલું છે. ક્યાં છે? તો કે ભૌતિક, જૈવિક, સામાજિક, આર્થિક. ઓકે, યાદ રાખી લેવાના થશે, પરીક્ષામાં તમને પૂછી શકે. પ્રશ્ન એમ પૂછે કે પર્યાવરણના મુખ્ય કેટલા તત્વોનું બનેલું છે, તો જ્યાં આપણો ચાર આપેલો હોય તો એ અહીંયા આપણો સાચો જવાબ બનશે. હવે એમ પૂછવામાં આવે કે નીચેનામાંથી પર્યાવરણના કયો પ્રકાર એ પર્યાવરણનો નથી? તો એમાં આવશે, તો આપણને આટલા ઓપ્શન આપેલા હોય, આમાંથી એક અલગ આપેલું હોય તો એ આપણો જવાબ બને. તો ચાર તત્વોમાં કોનો કોનો સમાવેશ થાય એની ચર્ચા કરીએ તો તે ભૌતિક પર્યાવરણ, જૈવિક પર્યાવરણ, સામાજિક પર્યાવરણ અને આર્થિક પર્યાવરણનો અંદર સમાવેશ થાય છે. અને એને યાદ રાખવા માટેનું એક સૂત્ર આપેલું છે કે ઓ સંભાજી. ઓ એટલે કે આર્થિક, સ એટલે સામાજિક, ભ એટલે કે ભૌતિક અને જી એટલે કે જૈવિક. તો ખૂબ સરળ રીતે યાદ રહી જાય તેવું છે કે પર્યાવરણ મુખ્ય ચાર તત્વોનું બનેલું છે. કયા ચાર તત્વો? તો કે ભૌતિક, જૈવિક, સામાજિક અને આર્થિક. હવે આ ભૌતિક, જૈવિક, સામાજિક અને આર્થિક પર્યાવરણો છે તેમાંથી કેવા પ્રશ્નો પૂછાઈ શકે એની જો આપણે ચર્ચા કરીએ તો કે ભૌતિક પર્યાવરણ, જેમાં હવા, પાણી, ખોરાક, કિરણોત્સર્ગ તથા અન્ય ભૌતિક પરિબળો કે જેની સાથે વ્યક્તિ વ્યવસાય, મનોરંજન કે મુસાફરી દરમિયાન સંપર્કમાં આવતું હોય છે. તો આપણને પરીક્ષામાં એમ પૂછાય કે કયા પર્યાવરણના સંપર્કમાં વ્યક્તિ વ્યવસાય, મનોરંજન કે મુસાફરી દરમિયાન સંપર્કમાં આવે છે, તો અહીંયા આપણો એ જવાબ બનશે, એ છે ભૌતિક પર્યાવરણ. ઓકે, જેમાં હવા, પાણી, ખોરાક અને કિરણોત્સર્ગનો પણ સમાવેશ થતો જોવા મળે છે. ત્યારબાદ બીજા નંબરનું પર્યાવરણ એટલે કે જૈવિક પર્યાવરણ, જેમાં અન્ય છોડ, પશુ, પક્ષી તથા સૂક્ષ્મજીવો સાથે મનુષ્યનો સંપર્ક જૈવિક પર્યાવરણની સામૂહિક પ્રતિકારક શક્તિ અને કુદરતી રોગ પ્રતિકારક શક્તિના વિકાસને અસર કરે છે. ખૂબ આઈએમપી પ્રશ્ન છે, આઈએમપી પ્રશ્ન છે, યાદ રાખી લેજો. અહીંથી પ્રશ્ન એ બને કે સામૂહિક પ્રતિકારક શક્તિ અને કુદરતી રોગ પ્રતિકારક શક્તિને અસર કરતું પર્યાવરણ કયું છે? તો એ જે છે એ જૈવિક પર્યાવરણ છે. આવી રીતે પ્રશ્ન પૂછી શકે, યાદ રાખજો. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ તો કે સામાજિક પર્યાવરણ વિશે. તો કે સામાજિક પર્યાવરણ વ્યક્તિના માનસિક સ્વાસ્થ્યને અસર કરે છે. આ ખાસ બાબત અહીંયા યાદ રાખજો. આપણને એક્ઝામમાં પૂછાય કે પર્યાવરણનો કયો પ્રકાર જે છે એ વ્યક્તિના માનસિક સ્વાસ્થ્યને અસર કરે છે, તો એ આપણો આવશે સામાજિક પર્યાવરણ. અને આ ઉપરાંત તે સામાજિક વિકાસને પણ આપણને અસર કરતું જોવા મળે છે. એટલે આ બંને પ્રશ્નો આમાંથી બની શકે તેવા છે, એટલે યાદ રાખજો કે જે સામાજિક જે પર્યાવરણ જે છે એ વ્યક્તિના માનસિક સ્વાસ્થ્યને અસર કરે તેમજ સામાજિક વિકાસને પણ અસર કરે છે. આગળ જોઈએ તો કે આર્થિક પર્યાવરણ, આર્થિક સ્થિતિઓ કે જે વ્યક્તિની જીવનશૈલી અને શિક્ષણ તથા રોજગારીની તકોને અસર કરે છે. આપણી શૈક્ષણિક હોય અથવા તો રોજગારી હોય, જીવનલક્ષી જે બાબતો હોય એને કયું પર્યાવરણ અસર કરે, તો એ આવશે આર્થિક પર્યાવરણ. આગળ જોઈએ તો કે જ્યારે પર્યાવરણની જે સ્વાસ્થ્ય હતો એના મુખ્ય ઘણા બધા ઉદ્દેશ્યો રહેલા છે. તો કે 1થી 8 પ્રકારના ઉદ્દેશ્યો છે, એને આપણે સ્ટેપ બાય સ્ટેપ રીતે સમજીએ. અને આમાંથી તમને પ્રશ્ન કેવી રીતે પૂછે, તો એમ પૂછી શકે કે નીચેનામાંથી પર્યાવરણ સ્વાસ્થ્યના ઉદ્દેશ્યોમાં કોનો સમાવેશ થતો નથી? તમને ત્રણ આ આપેલા હોય અને બીજો અન્ય આપેલો હોય તો એ આપણો જવાબ બનશે. તો ચાલો જોઈએ, 8 જે આપેલા છે એની અહીં ચર્ચા કરીએ. તો કે પર્યાવરણીય સ્વાસ્થ્યના ઉદ્દેશ્યો, તો કે પ્રથમ છે સુરક્ષિત જળ પૂરું પાડવું, સુરક્ષિત રીતે કચરાનો નિકાલ કરવો, સારા એવા ખોરાકની વ્યવસ્થા કરવી, સુરક્ષિત આવાસ પૂરું પાડવું, રોગવાહક કીટાણુઓનું નિયંત્રણ કરવું, ચેપ ફેલાવતા પ્રાણીઓથી તથા રોગોનું નિયંત્રણ કરવું, હવા, જળ અને જમીનનું પ્રદૂષણ અટકાવવું અને વ્યવસાયિક જોખમોનું નિયંત્રણ કરવું. તો કે આવા ટોટલ મુખ્ય 8 પ્રકારના જે ઉદ્દેશ્યો હતા એ પર્યાવરણ સ્વાસ્થ્યના ઉદ્દેશ્યો છે. તો આઠે આઠ તમારે યાદ રાખી લેવાના છે. જો ન યાદ રહે તો ચોપડામાં લખીને યાદ રાખજો, બાકી આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે તેવી શક્યતા છે. આગળ જોઈએ, સ્વચ્છતા એટલે શું? પ્રશ્ન આઈએમપી છે, મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો. આમાંથી પ્રશ્ન બની શકે કે સ્વાસ્થ્યને સુરક્ષિત રાખવાનું વિજ્ઞાન એટલે શું, અને પછી તમને ખાલી જગ્યા આપીને 4 MCQ આપે તો એમાં આપણો જવાબ રહેશે એને કહેવાય સ્વચ્છતા. ઓકે, સ્વાસ્થ્યને સુરક્ષિત રાખવાનું વિજ્ઞાન એટલે શું? તો કે એને કહેવાય સ્વચ્છતા. હવે આગળ જોઈએ તો કે 21મી સદીમાં પર્યાવરણીય સ્વાસ્થ્યના સંબંધમાં વૈશ્વિક ચિંતામાં નીચેના કયા મુદ્દાઓનો સમાવેશ થાય છે એમ આપણને જો પરીક્ષામાં પૂછાય તો એ મુદ્દાઓ અહીં રહેલા છે. એક છે સુરક્ષિત પાણી પુરવઠો પૂરો પાડવો, સ્વચ્છતા રાખવી, જૈવિક પરિસ્થિતિઓની જાળવણી કરવી, નિરંતર વિકાસ કરવો, ગ્લોબલ વોર્મિંગ. ઓકે, અગાઉ જે ગાંધીનગરનું સેનિટરી ઇન્સ્પેક્ટરનું પેપર લેવાનું તેમાં જોઈ લેજો, ગ્લોબલ વોર્મિંગ એટલે કે ગ્રીન હાઉસ ઇફેક્ટમાંથી પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે. એ ઉપરાંત તરીકે એસિડ વર્ષાનો પણ સમાવેશ થાય છે. તો જે વૈશ્વિક ચિંતામાં જે વધારો કરે છે એના જે મુદ્દાઓ જે આપેલા હતા, ઓકે, એ આટલા મુદ્દાઓ છે. તો આટલા મુદ્દાઓ લખીને ખાસ તમારે યાદ રાખી લેવાના થશે, આમાંથી પ્રશ્ન બની શકે છે. અને ખાસ એ બાબત યાદ રાખજો કે સ્વાસ્થ્યને સુરક્ષિત રાખવાનું વિજ્ઞાન એટલે કે સ્વચ્છતા. આગળ જોઈએ, પર્યાવરણીય સ્વાસ્થ્યનો ભૂતકાળ. તો ઓથેન્ટિક બુકો જે છે જ્યાંથી ખરેખર સેનિટરી ઇન્સ્પેક્ટરનું પૂછાય છે તેમાં આ પ્રકારની માહિતી એની આપેલી છે અને આમાંથી પ્રશ્ન પૂછાવાની શક્યતા રહેલી છે. ઓકે, બહારની કોઈ પણ પ્રકારનો ઇતિહાસ હું તમને ભણાવતો નથી, જે પરીક્ષામાં ઉપયોગી છે એની ચર્ચા કરીશું. તો જોઈએ તો કે પર્યાવરણીય સ્વાસ્થ્યનો ભૂતકાળ. તો કે પ્રાચીન સમયમાં લોકોએ સ્વાસ્થ્ય વિશેષજ્ઞોએ સુરક્ષિત ખોરાક, પાણી, વસ્ત્ર, આવાસ અને કચરાના નિકાલને પ્રાધાન્ય આપ્યું હતું. ઓકે, આમાંથી પ્રશ્ન એ બને કે જે પ્રાચીન સમયના સ્વાસ્થ્ય વિશેષજ્ઞો હતા એમને નીચેનામાંથી કઈ બાબતોને પ્રાધાન્ય આપ્યું હતું એમ પૂછવામાં આવે તો અહીંયા 4 બાબતો છે. એક છે સુરક્ષિત ખોરાકને, પાણી, વસ્ત્ર, આવાસ અને કચરાને પ્રાધાન્ય આપ્યું હતું. બધી માહિતી તમારે યાદ રાખવાની થશે. ત્યારબાદ આગળ કે સિંધુ નદીના કિનારા પર વસેલા શહેર જે છે એ છે હડપ્પા અને મોહેન્જો-દાડો. આમાં લોક સ્વાસ્થ્ય સંબંધિત સ્વચ્છતાના ઉપાયો ઘણા વિકસિત હતા. આપણને પૂછી શકે કે નીચેનામાંથી કયા પ્રાચીન શહેરમાં લોક સ્વાસ્થ્ય સંબંધી સ્વચ્છતાના ઉપાયો ઘણા વિકસિત હતા એવું જોવા મળ્યું હતું, તો એ બંને શહેર હતા હડપ્પા અને મોહેન્જો-દાડો. ત્યારબાદ આગળ જોઈએ તો કે ઈસવીસન પૂર્વે ચોથી સદીમાં ચંદ્રગુપ્ત મૌર્ય રાજાએ રોગોની નોંધણીની સારી વ્યવસ્થા વિકસાવી હતી. આપણને પૂછી શકે કે પ્રાચીન ઇતિહાસમાં કયા રાજાએ રોગોની નોંધણીની સારી વ્યવસ્થા વિકસાવી હતી, તો એ હતા ચોથી સદીમાં થઈ ગયેલા ચંદ્રગુપ્ત મૌર્ય રાજા. અને એ સમયે સ્વચ્છતા જાળવવા માટે રાજ્ય જવાબદાર હતું. આગળ જોઈએ.
કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં શહેર યોજના, કચરાના નિકાલ, ઉપદ્રવ અટકાવવો અને મૃતકોના નિકાલનું વિસ્તૃત વર્ણન આપેલું છે. તમને પરીક્ષામાં પૂછાય કે કઈ બુકમાં, એટલે કે પ્રાચીન કયા પુસ્તકમાં શહેરી યોજનાઓ, કચરાના નિકાલ, ઉપદ્રવ અટકાવવો અને મૃતકોના નિકાલનું વિસ્તૃત વર્ણન આપેલું છે, તો એ આવશે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર. અને અહીંયાથી એક જીકેનો પ્રશ્ન પણ બને છે કે અર્થશાસ્ત્ર કોણે રચ્યું હતું? તો એ છે કૌટિલ્ય. એ ઉપરાંત તરીકે આગળ જોઈએ તો કે સમ્રાટ અશોકના આદેશોમાં પ્રાચીન પાટલીપુત્ર શહેરની સ્વચ્છતાની વિસ્તૃત માહિતી દર્શાવે છે. આ ઉપરાંત હમ્પી વિજયનગર સામ્રાજ્યની રાજધાની હતી અને તેમાં અવશેષમાં પણ સ્વચ્છતા જોવા મળે છે. ઓકે, આ પણ યાદ રાખજો, જે હમ્પી હતું ત્યાં પણ સ્વચ્છતાના અવશેષો મળેલા છે. એ ઉપરાંત તરીકે જીકેનો પણ પ્રશ્ન છે કે હમ્પી કેની રાજધાની હતી? તો કે વિજયનગર સામ્રાજ્યની રાજધાની હતી. તો આ બાબતો જે છે એ ઓથેન્ટિક બુકમાં આપેલી છે અને એમાંથી તમને આ મેં સમજાવી છે. આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે છે, એટલે ખાસ યાદ રાખી લેજો. ત્યારબાદ પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી કહી શકાય તેવી યોજનાઓ કે જે પર્યાવરણીય સ્વાસ્થ્યને લગતી છે. પ્રથમ છે ભોર સમિતિ, જે 1946. ભારતમાં શહેરો અને ગામડાના વિકાસ નિયંત્રણ માટે ભોર સમિતિ 1946 એ ઘણી ભલામણ કરી હતી. તમને એમ પરીક્ષામાં પૂછાય કે ભારતના જે શહેરો અને ગામડાઓ હતા એના વિકાસ નિયંત્રણ માટે કઈ સમિતિએ ઘણી બધી ભલામણો કરી હતી, તો એ સમિતિ હતી ભોર સમિતિ 1946. આ યાદ રાખી લેજો. ત્યારબાદ આગળ જોઈએ પર્યાવરણીય સ્વાસ્થ્ય સમિતિ, મોસ્ટ આઈએમપી કહી શકાય, યાદ રાખજો કે પર્યાવરણીય સ્વાસ્થ્ય સમિતિ કે જેની સ્થાપના 1948ના રોજ કરવામાં આવેલી હતી. એમાં જે છે પર્યાવરણીય સ્વાસ્થ્ય સમિતિએ 40 વર્ષના સમયગાળામાં તબક્કાવાર ભારતની 90% વસ્તીને સુરક્ષિત પાણી પહોંચાડવા માટેની યોજના સુનિશ્ચિત કરી હતી. આપણને પરીક્ષામાં એમ પૂછાય કે પર્યાવરણ સ્વાસ્થ્ય સમિતિ જે છે એની રચના, એટલે કે સ્વચ્છતા જે સમિતિ છે એની રચના ક્યારે થઈ? તો કે 1948ના રોજ. એનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? તો કે 90% વસ્તીને સુરક્ષિત પાણી પૂરું પાડવાનો ઉદ્દેશ્ય હતો. ઓકે, હવે કેટલા વર્ષના સમયગાળામાં પાણી પૂરું પાડવાનું હતું? તો એ હતો 40 વર્ષના સમયગાળો. ગમે તે રીતે પ્રશ્ન પૂછાય, આપણને આવડવું જરૂરી છે. આગળ જોઈએ આંતરરાષ્ટ્રીય પાણી પુરવઠા અને સ્વચ્છતા દર્શક યોજના. 1980માં સંયુક્ત રાષ્ટ્રએ આંતરરાષ્ટ્રીય પાણી પુરવઠા અને સ્વચ્છતા દર્શક યોજના, જે 1981થી 1990ની યોજના છે, એ શરૂ કરી હતી, જેનો મુખ્ય હેતુ 1990 સુધીમાં સુરક્ષિત પાણી પૂરું અને સ્વચ્છતા પૂરું પાડવાનો હતો. તો આ પ્રશ્ન યાદ રાખજો, આપણને પૂછાઈ શકે. પેલી અહીંયા બાબત યાદ રાખશું કે આંતરરાષ્ટ્રીય પાણી પુરવઠા અને સ્વચ્છતા દર્શક યોજના એની સ્થાપના ક્યારે થઈ? તો કે એની સ્થાપના થઈ વર્ષ 1980ની સાલમાં. કોણે કરી હતી? તો કે સંયુક્ત રાષ્ટ્રએ કરી હતી.
એનો પ્રથમ દશકો કેટલા સમયનો હતો? તો કે એ હતો 1981થી 1990નો સમયગાળો. એનો મુખ્ય હેતુ શું હતો એમ જો પૂછાય તો એ હેતુ પાણી અને સ્વચ્છતા 1990 સુધીમાં બધાને પૂરું પાડવાનો એનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. તો આ ત્રણ ચાર બાબતો તમારે ખાસ યાદ રાખજો, આમાંથી પ્રશ્ન પૂછાવાની શક્યતા પૂરેપૂરી છે. ત્યારબાદ આગળ જોઈએ તો કે સુરક્ષિત પાણી પૂરું પાડવું અને પ્રાથમિક સ્વચ્છતા એ પ્રાથમિક આરોગ્ય સંભાળનો એક ભાગ છે. યાદ રાખજો, આપણને પૂછી શકે કે સુરક્ષિત પાણી પૂરું પાડવું અને સ્વચ્છતા રાખવી એ કેનો એક ભાગ છે, એવી ખાલી જગ્યા આપે તો એ જે છે પ્રાથમિક આરોગ્ય સંભાળનો એક ભાગ છે. તો આ માહિતી હતી પર્યાવરણીય સ્વાસ્થ્યના બેઝિક એટલે કે એના પરિચય અને તેમાંથી પૂછી શકે તેવા પ્રશ્નોની. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you very much.